જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારા આપણા આજના બ્લોગમાં, કમલેશ વ્લોગમાં. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે વહેલો અને છે ને 9:45 વાગી ગયા છે. વહેલો તો ઉઠી ગયો પણ બ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને મારી મમ્મી અત્યારે સંજવારી કાઢવા માંડ્યા. મમ્મી કહી દઉં, બોલ તો જય માતાજી.
જય માતાજી.
કાં બનાવી નાખ્યું મારા હાટુ જમવામાં, નાસ્તામાં?
એ બટેટા પૌવા બનાવ્યા, એટલે રોટલી વઘારી, બધું કર્યું.
તો હાલો હવે નાસ્તો કરી લઈએ. અત્યારે બટેટા પૌવા બનાવી નાખ્યા મમ્મી, સાઈઝવાળા બટકા બનાવી નાખ્યા. તો હવે જમી લઉં જરીક ગરામાં. હાલો તો નાસ્તો કરી લઉં પછી નીકળીએ. તો નાસ્તો કરીને બપોરનો સમય થઈ ગયો, 1 જેવું વાગી ગયો ને આપણો મિત્ર આવ્યો સુરતથી દિવાળી કરવા, તો આપણે એની પખે આવ્યા. અંકિતભાઈ હું હારું ને?
બસ હો, દિવાળી કરવા.
આવી ગયા દિવાળી કરવા? દિવાળી કરવા આવી ગયા. અને છે ને અહીંયા તો સુરસુરિયાને લવિંગિયાને પેકેટ લઈ લીધું હતું ને વિડીયો બનાવતા હતા પણ ભેગું ન થયું. આ નીરુભાઈને શૂટિંગ કરતા હતા, કેમ કે કોઈ દી કેમેરો નથી પકડ્યો તેને કઈ ખબર પડે.
આપણો ભાઈ ઈરાદો હાવ
હે તો કામ શૂટિંગ નો એક ફેરીમાં થઈ જવું છે અંકિતભાઈ.
અહીંયા લવિંગિયા પૂરા કરી દીધા.
બે બે ફટાકિયા લવિંગિયા પૂરા કરી દીધા ને મારું મોટું કારું કર્યું તો શૂટિંગ જ પૂરું ન થયું. હે ઉતરી મામા તમે લેતા હો, મારે ખાવા જાવું. હવે મારે ખાવા જાવું. ડાયરેક્ટ શોપમાંથી આવીને અહીંયા જ રહી ગયો ઊભો. સાહિલભાઈ શું હાલે?
મોજ.
મોજ હાલે ને? હાથમાં કામ છે? એ તારે રમવાની ચીજ છે કે છોકરાઓને?
છોકરાઓને.
તે તું કામ છે?
છોકરો.
છોકરો છે. હા તારે રમાય જ ને અહીંયાથી કે મોટો થઈ ગયો હવે?
મોટો.
હવે મોટો થઈ ગયો ભાઈ. હું આરતીબેન, આરતીબેન હવે તો લે ડસ્ટર ને પાટી ને એ ભાઈ પેલા હતો, હવે સોપડા લઈને ભણો. ને રીનાબેન જો હવે અમારે ભણવા વહી ગયો, હવે બે દી આ ભણવામાં ધ્યાન દે તો હાથમાં ભણવાનું કામ ચાલુ છે. જો હતા લીધો મોબાઈલ. નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે ને થોડુંક જમી લીધું, જમવું હતું. અને જરિયો અમારો કૂતરો છે ને જો વાહ હું તો રાતડો. અને મારી મમ્મી જો હવે લહણ ફોલવા વહી ગયા. મમ્મી હાલો નોકરી સડી જાવ. કાલ છે ને તમારો ભાઈ પાણી વારવા ગયો હતો ને તે આજે કાંટા લાગ્યા. જો ક્યાં છે? કાલ પાણીમાં બે કાંટા લાગ્યા હતા દરિયો. એક અહીં છે ને એક અહીં છે. તે અમારા મમ્મી કાકડી કાંટા કાઢી દે. કાઢી દે ને મમ્મી?
હા, કાઢવા જ પડે.
હાલો કાંટો કાઢી નાખીએ અને પછી છે ને ગામમાં દર્દીને અહીંયા લુગડા હંધવા જવાના છે, દરેક સિલાઈ મરાવવા જવાની છે, તો મરાઈ જાવ આકડી. સાહિલભાઈ નંબે ગયા તા. સાહિલભાઈ તમારે કામ ખાલી થઈ ગયું તો?
બાટલો.
કીવાનો ગેસનો બાટલો ખાલી થઈ ગયો, દુકાને લેતા આવ્યા હું ને સાહિલ.
ગેસનો.
કાઢ્યો તો મસ્તી કરવા માંડ્યો. કવડું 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 કવડું. એ એ એ એ એ એ એ ડીસુક ડીસુક ડીસુક. હાલે અહીં છડી જા અહીં. આ એ હા બળી હા બળી હા બળી. આઉ કાઢો કાઢો કાઢો. હો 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 ઓ હાલો તો હવે નીકળીએ માતાજી મંદિરે. ઊભો ઊભો હું તમને આખડી કહી દઉં બધું. માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા અને અત્યારે ધૂપ કરવા જો વિરમ બાપુને આવી ગયા માતાજીના મંદિરે અને હું ને નવઘણ આવી ગયા. તો આ ટંકોરો છે ને મિત્રો, હવે આ ફાટી ગયો ને અહીંથી ઊભો ઊભો, તો આને છે ને હવે રૂમમાં મૂકી દેવાનું છે. કેમ કે જવું આ જગ્યાએથી આપણે ફાટી ગયો તો આને અને હજી બે વસ્તુ બે ટંકોરા પડ્યા ને એને બધાને રૂમમાં મૂકી દઈએ. એ આવી ગયા. હવે પાછું એક કામ ઉપાડવાનું છે હમણાં, તો હવે દિવાળી પહેલાં થાય કે દિવાળી પછી થાય કામ એ તો મને કંઈ ખબર નથી. ભેગું થઈ જાય તો પહેલાં કરી નાખીશું, નકર પછી કરીશું. તો જો નવઘણને બે આવી ગયા અમે. આ ઝાડવાની છે ને બધા અહીંથી વાં સુધીના ઝાડવા જેટલા છે ને એટલાની બધી ગાળો માપવાનો છે, કેમ કે ટપક પત્તી આમાં ફિટ કરવી ને પાણીની, એટલા માટે. તો તમારે કોઈ ધ્યાનમાં છે ને સારા એવા કોઈ આપણે પાઇપલાઇન પાણીની ટપક પત્તીવાળા વેચતા હોય તો જરીક કોન્ટેક કરાવી દો, કેમ કે આપણે માતાજીના મંદિર હાટો છે, મારા ઘરની નથી, એટલા માટે કોઈ વેચતો હોય તો કોન્ટેક કરજો, કોમેન્ટમાં જણાવી દો. અને બાકી જો અત્યારે ગાળો માપી લે કેટલો થાય ને એ આખો આ બાજુનો, ઓલી બાજુનો ને મંદિરની ત્રીજી બાજુનો, પાદળી બાજુનો.
આ ઝાડવું અર્ધે પૂગી ગયું.
ક્યાં જો આ બોરસલી કોક કોક બોરસલી અહીં પૂગી ગઈ અને કોક કોક બોરસલી તો હજી 1.5 ફૂટ જ છે, કેમ કે છે ને ભેહું ખાઈ જતી ને પેલા એ જે, કેમ કે આ બે ઝાડવા છે ને એ મસ્ત હશે હમણાં. બાકી તો હવે જોઈએ, હવે જે વહી ગયા ને હમણાં એ ઝાડવા નાખવા દો. નવઘણભાઈ તને કહું, ઝાડવા વહી ગયા એ હમણાં નાખવા દો, એ કરવું જોઈએ પાછું, કેમ કે 15 ઝાડવા વહી ગયા હજી, તો એ બધું કામ કરી નાખશું. હા, આ બળીમાંથી લાગી ગયા. હાલો જો અહીંયા જો આ ભેહું વાળા જો આવું કરી જાય, એટલે આ નવઘણ ને એના ભાઈ ને એ ભેહું સારે, પણ એ કોઈ દી આ બાજુ નથી આવતા. જે માપ લેવાનો હતો એ લઈ લીધો અને બધો ટાર્ગેટ કાઢી લીધો. હવે 2-3 દીમાં કામ ચાલુ કરી દઉં હું, જો થાય તો દિવાળી પહેલાં. બાકી તો જો નીરુ પાછો આવી ગયો, ગામમાં ગયો તો તે નવઘણ છે અને કૌશિકભાઈ આવી ગયા અને એની સાથે મિત આવ્યો. તો હવે છે ને અમારા બેને કામ, બધાને કામ કરવાનું છે કૌશિકભાઈ,
કસરત કરવાની છે આપણે, બેલાન રીતે ઉપાડીને આખડી ફૂલ બોડી ફિટ બનાવવાની છે. તો હાલો આપણે બધા.
હાલ હાલો અમે અમારી જગ્યાએ વહી જઈએ. તો હાલો હવે અમે કસરત કરી દઈએ ચાલુ.
અને પાણી પી લીધું બધાએ. જો આ બધા છે ને ઘડીક વાર હવે ઊભા અમે. નવકાર મારા પગ દુખે આજ.
દબાવી દઉં થાય.
દબાવવા નથી, હું દબાવી લ્યો.
તું મેલ જાય
કેમ કે હમણાં 3 દિવસ કસરત નથી કરી ને એટલે આજ પગ દુખા પકડાઈ ગયા પાછા. જો જો નવઘણ ભાઈ તારા નહીં થાય હજી, તારી બોર્ડિંગ ફિટિંગ ને તે પડે નહીં ક્યાં. બાકી જો અહીંયા છે ને આપણે ફરેથી એક ભાઈ છે ને બોર્ડ આપણે ભેટમાં આપી ગયા છે માતાજીના મંદિરે. વાઢિયા ભારવીબેન રામભાઈ ગામ ફરેર.
આ જો ઓલું કરે જો અહીં ઉતાર.
હાલો કૌશિકભાઈ, જો આપણે પરવા ગયા ગયા વર્ષની જેમ એક ફેર કર્યું હતું, પણ પરવા જેવું નથી થયું ભાઈ કીધે. સાચી વાત ને કૌશિક?
ભૂર વરી ગયો ને મોદી.
ભૂર વરી ગયો હમણાં, કેમ કે હવે છે ને માંડવીની સિઝન પડી જાય એટલે બધે કામમાં પડી જાય. આ કામ નવો ધંધો ચાલુ કર્યો, અહીંથી ઉતારે એ તારે લેતા જવાના. ઓહો, હવે બધા જો સંપલ અહીંયા ઉતારતા જઈજો ભાઈ, મંદિરે જાવ તો દર્શન કરવા. નમ્ર વિનંતી, કઈ ફોર્સ નથી કરતા. અને હવે ભૂખ લાગી તો જમી લઈએ. રોટલી બનાવી નાખી, ભીંડાનું શાક છે, સાઈઝ છે અને મૂવી ચાલુ છે, તો અમે જમી લઈએ બધા. તમે કરવીને કૂતરાને મસ્ત મજાના રોટલા નાખી દીધા બધી જગ્યાએ. ને હવે કાલે થઈ જાય છે ધનતેરસ, એટલે હવે આજેથી અમારે માતાજીના મંદિરે રંગોળી છે ને બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. તો આજે બાપુ આખો દિવસ નતો એટલે બાપુ આવી ગયા છે. બાપુ આવી ગયા ને? અને બાપુ છે ને આપણે જુનાગઢ ગયા હતા તો એને કીધું હતું કલર લેતા આવ્યા, જાજા બધાને લેતા આવ્યા કલર. અને માતાજીના મંદિરે પૂગી ગયા. ને હજી છે ને ગયા વર્ષના પણ આમાં પડ્યા હતા, પણ એમાં છે ને એકને કલર બે બે ત્રણ ત્રણ કોથળી હતી ને કોક કલર પૂરો થઈ ગયો હતો, એવું બધું હતું. તો હવે છે ને હવે ધીમે ધીમે અમે છે ને રંગોળી બનાવવાનું છે ને કરી દઈએ ચાલુ. અને જો કેટલા મિત્રો છે, અંકિત ને નીરુ ને અજયભાઈ ને બધા છે, સાગર છે. તો હાલો હવે રંગોળી બનાવવાનું ચાલુ કરી દઈએ. અને તમે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો. અને રંગોળી છે ને મોબાઈલમાંથી જોઈને બનાવવાની છે, તો એનો આગળ ફોટો તમને નહીં બતાડી, કેમ કે અમે છે ને બની જાય ને પછી બતાવીશું, નકર તમે છેલ્લે સુધી વ્લોગમાં નહીં બન્યા રહો, સમજ્યા? તો હાલો કામ કરી દઈએ કન્ટિન્યુ. જો બાપુ હોય તો કામ ચાલુ કરી દીધું. 11 વાગી ગયા અને માતાજીના મંદિરે રંગોળી બનાવતા હતા, તો આપણે બનાવી લીધી છે. હવે કાલ ધનતેરસ થઈ જશે, તો આજે બનાવી નાખી છે મસ્ત મજાની. કેવીક લાગી જરીક કોમેન્ટ કરી દીજો. અને અમે બધા હતા, શિવમ બાપુને બધાના મિત્રોનો આપણે સાથ સપોર્ટ બન્યો રહ્યો.
તું બને પછી મસ્ત જ હોય ને.
અને માતાજીના મંદિરે મસ્ત મજાની રંગોળી બનાવી નાખી. અને આ નીરિયા હવે નીકળ્યા, હા આવ્યા પણ ભલે હવે આવ્યા, પણ હસવા હસતા હસતા ટાઈમ નીકળી ગયો ને રંગોળી બની ગઈ મસ્ત મજાની.
આને બહુ
તમે હજી એક ફેરી જોઈ લો કેમ બની છે, એ જરીક કોમેન્ટ કરી નાખો. જેવી આવડી છે એવી બનાવી, કેમ કે ઓલરાઉન્ડર છે પણ હા ઓલરાઉન્ડર નથી.
મને ના ફ્રીજ હમું કરતા આવડતું નથી ને આ રંગોળી બનાવવા નીકળ્યો.
આ મને આ બાપુ કાંઈ નહીં સંભળાવે. તો બાકી તો કાંઈ નહીં, હજી હું એકલો નથી, સો હજી આ એકલા નથી, હજી જો સોહમ ને હજી ત્રણ છે હો.
આ ગેંગસ્ટર આયલા આવે આખા.
તો હાલો હવે ઘેરે નીકળી ગયા. અત્યારે ઘેરે આવી ગયો છે ને હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હું તમને મળું બીજા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.